હિંમતનગરમાં ધ બિગબુલ ફેમિલી પોન્ઝી સ્કીમ કેસમાં ઝડપાયેલા બે આરોપીઓને કોર્ટે 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. બી ડિવિઝન પોલીસે ગઈકાલે સાંજે આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માગણી કરી હતી. ધ બિગબુલ ફેમિલી નામની કંપનીએ રોકાણકારોને ઊંચા વ્યાજની લાલચ આપીને છેતરપિંડી કરી હતી. આ સ્કીમમાં છેતરાયેલા 36 રોકાણકારોએ એકઠા થઈને હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે સંચાલકો અને એજન્ટો સહિત કુલ છ લોકો સામે ગુનો દાખલ કર્યો હતો. પોલીસે આ કેસમાં એક મહિલા સહિત બે આરોપીઓને ધરપકડ કરી હતી. ઝડપાયેલા આરોપીઓમાં શીતલ ગોસ્વામી, રે જામળા, તાલુકા હિંમતનગર અને વિપુલસિંહ ચૌહાણ, રે સરોલી, તાલુકા હિંમતનગર નાઓનો સમાવેશ થાય છે. પોલીસે સોમવારે સાંજે તેમને હિંમતનગર સેશન્સ કોર્ટમાં રજૂ કરી વધુ તપાસ માટે 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. કોર્ટે બંને આરોપીઓને 12 નવેમ્બર 2025ની સાંજ સુધીમાં 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
કાંઠા જિલ્લાના હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તારીખ 8/11/2025ના રોજ ગુનાહિત વિશ્વાસઘાત અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. ગુનાની વિગત એ પ્રમાણે છે કે જે ફરિયાદી છે રણવીરસિંહ તથા અન્ય 35 સાહેદો છે, એટલે કે કુલ 36 સાહેદોના રાષ્ટ્રીયકૃત બેંક અને નાણાકીય સંસ્થાઓથી વધુ પ્રમાણમાં વળતર આપવાનું કહી આ હાલના જે ફરિયાદીમાં ઉલ્લેખ કરેલ છ આરોપીઓ છે, એ આરોપીઓએ એમનું રોકાણ કરાવેલું. એ રોકાણની રકમ 36 જણની થઈને 1,44,55,000 જેટલી થાય છે, જેની તપાસ હાલ બી ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરી રહેલ છે.
કેટલા લોકોને
વધુ કોઈ રોકાણકારો સામે આવે એવી કોઈ શક્યતાઓ?
હાલ સુધી 36 રોકાણકારો પોલીસ સમક્ષ આવેલા છે. અન્ય કોઈ રોકાણકારો પોલીસ સમક્ષ આવેથી તેઓની પણ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
ખાસ કરીને કઈ કઈ રીતે લોભામણી જાહેરાત આપતા હતા અને કઈ રીતે લોકો છેતરતા હતા?
આરોપીને અટકાયત થઈ છે?
આ આરોપીઓ બિટકોઇન જેવી ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવાનું કહી એ વધુ વળતર મળશે 6થી 7% જેવું એવી લોભામણી જાહેરાત લાલચ આપી રોકાણ કરાવતા હતા.
આરોપીને અટકાયત થઈ છે?
કોઈ આરોપી પકડાયા હોય એવું કંઈ?
આરોપીને અટકાયત થઈ?
હાલ સુધી જે આરોપીઓ હતા એમાંથી બે આરોપીઓની અટક કરવામાં આવેલ છે અને એની વધુ તપાસ ચાલુ છે.
કોની કરી સાહેબ અટકાયત?
આરોપી શીતલબેન તથા વિપુલસિંહની અટકાયત કરવામાં આવેલ છે.